Sahajanand Swami મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય. માડી નદીએ નાવા ગયા હતા. દીકરાની ખોટે રે માડી નદીએ નાવા ગયા હતા. ત્રણ ખલાની તોલે રે માડી નદીએ નાવા ગયા હતા. નદીએ નાહી વળ્યા, નાહી ધોઈને બહાર આવ્યા, પીપળે પાણી રેડ્યા રે માડી નદીએ નાવા ગયા હતા. રસ્તામાં ચાર સંતો મળ્યા, સંતોએ આશીર્વાદ આપ્યા. દેવ જેવો દીકરો દીધો, માડી તો હરખાણા રે માડી નદીએ નાવા ગયા હતા. બાધાઓ સૌ પૂરી કરી, માનતાઓ સૌ માની લીધી. દીકરો મોટો થયો રે માડી નદીએ નાવા ગયા હતા. ભીના થકી કોરા કર્યા, પાળી પોસી મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા રે માડી નદીએ નાવા ગયા હતા. પાડોશીના કામ કીધા, વેરીએ તો વંશ કીધા, દીકરાને પરણાવ્યા રે માડી નદીએ નાવા ગયા હતા. મોટા ઘરની વહુ આવી, કરિયાવરમાં કાંઈ ન લાવી, ફેશનની ભરેલી રે માડી નદીએ નાવા ગયા હતા. સાસુજી મંદિરે ચાલ્યા, દર્શન કરી ઘેર આવ્યા. વહુ બેટા પાણી લાવો, હું કાંઈ નથી નવરી રે માડી નદીએ નાવા ગયા હતા. સાસુનું તો દિલ દાઝ્યું, મનમાં ઘણો આઘાત લાગ્યો, બહુ બહુ દુઃખી થયા રે માડી નદીએ નાવા ગયા હતા. દેવનો દીધેલો દીકરો વહુના કહેવાથી બોલ્યો, અમને જુદું આપો રે માડી નદીએ નાવા ગયા હતા. વહુવારું તો બહુ બહુ બોલે, સાસુજીનો જાયો કાંઈ ન બોલે. ત્રણ ખલાની તોલે રે માડી નદીએ નાવા ગયા હતા. ઘરડા ઘરમાં દીકરો હાલ્યો, ઘરડા ઘરમાં માને લાવ્યો, માને મૂકી આવ્યો રે માડી નદીએ નાવા ગયા હતા. દીકરાની ખોટે રે માડી નદીએ નાવા ગયા હતા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળા મહાદેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.